સુરત શહેર કોંગ્રેસ દ્વારા ઉત્તરાયણ રેલવે સ્ટેશન ખાતે આજે યોજવામાં આવેલ રેલ રોકો આંદોલન કાર્યક્રમ હકારાત્મક પ્રતિસાદ મળતા હાલ પૂરતો સ્થગિત કરવામાં આવ્યો છે વડોદરા ડીઆરએમ ઓફિસના એરિયા ઓપરેશન મેનેજર તાત્કાલિક સુરત દોડી આવ્યા હતા અને કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલી મુખ્ય માંગણીઓ અંગે સકારાત્મક જવાબ આપ્યો હતો સુરત કોંગ્રેસ દ્વારા ઉત્તરાયણ સ્ટેશનના વિકાસ અને વધુ ટ્રેનોના સ્ટોપેજના લાંબા સમયથી માંગ કરવામાં આવી રહી હતી આ માંગણીઓ પર ધ્યાન ન અપાતા કોંગ્રેસે આજે ઉત્તરાયણ સ્ટેશન ખાતે રેલ રોકો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી આંદોલનની જાહેરાત બાદ રેલવે તંત્ર હરકતમાં આવ્યું હતું અને વડોદરાથી એએમઓ તાત્કાલિક સુરત પહોંચ્યા હતા

ત્યારે હવે જોવાનું એ રહેશે કે રેલવે તંત્ર કોંગ્રેસની માંગણીઓ પર કેટલો ઝડપથી અને અસરકારક રીતે અમલ કરે છે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વિસ્તારમાં રેલવે સ્ટેશનની આજુબાજુમાં જે ભૌગોલિક ડેવલપમેન્ટ થયું છે અને અહીંયાનો જે વસ્તી વધારો લોકોનો વસવાટ વધ્યો છે ઉત્તરાયણ રેલવે સ્ટેશન એ બરોડા ડિવિઝન ને લાગતું હોય સુરત રેલવે ડિવિઝન ને નથી લાગતું એનું ધ્યાન દોરીને અમે ઉત્તરાયણના જે પ્રશ્નો છે ઉત્તરાયણમાં જે ગાડીઓના સ્ટોપેજ આપવાના છે ઉત્તરાયણ અને કિમ કોસંબા અંકલેશ્વર ભરૂચ સુધી જે ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ છે ને એમાં જે સ્કિલ કામદારો છે પરપ્રાંતિય કામદારો છે તેને એમના વતન જવા માટે ઉત્તર ભારત તરફ જતી ટ્રેનો અહીંયાથી ચાલુ કરવી જોઈએ એ એટલા માટે અમે એ રજૂઆત કરી છે કે સુરત રેલવે સ્ટેશન પર દસ હજાર પંદર હજાર સુધીના મુસાફરો ભેગા થઈ જાય છે અને તમે એ ભીડને તમે સંક સંકલન કરી શકતા નથી સાચવી શકતા નથી એટલા માટે અહીંયાથી નવી ટ્રેનો ઉપાડવામાં આવે અને જે ભીડ સુરતની ને ઉત્તરાયણની ભીડ છે તે આ બાજુ ડાયવર્ટ થાય સુરત રેલવે સ્ટેશન પરથી ભીડ ઓછી કરવી અને નવસારીથી અંકલેશ્વર સુધી અમારે મેમો ટ્રેનની માગણી કરી છે કારણ કે આ સચિન નવસારી અને અંકલેશ્વરની વચ્ચે જે સ્કિલ કામદારો છે તેને અપડાઉન માટે આ સરળ સસ્તી અને સમયની બચતવાળું રૂટ છે એની સુવિધા સામાન્યજન કામદારો માટે આપવામાં આવે અને એ વસ્તુને રેલવે તંત્રએ એક્સેપ્ટ કર્યું છે કે આ વાત તમારી બહુ જ વ્યાજબી છે અને આને અમે જલ્દીથી એને પૂરી પાડીશું એવું અમને બાગેદારી આપી છે અમારું આંદોલન હાલ તુરંત સ્થગિત રાખ્યું છે લોકોની માંગણી છે અને એ ચાલુ રહેશે અમે અમને જે આશ્વાસન આપ્યું છે તે સમય દરમિયાનમાં ના થાય અમારી માંગણીઓ પૂરી તો ફરી પાછું અમારું આંદોલન ચાલુ રાખ્યું બ્યુરો રિપોર્ટ સુરત